તેમાં તીર્સો જેટના વિદ્યાર્થીઓ આ વિજ્ઞાન પ્રદર્શનની મુલાકાત લેવામાં આવી હતી તમામ બાર વૈજ્ઞાનિકો સ્પર્ધકોને પ્રમાણપત્ર સ્ટેશનરી કીટ તથા રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવશે છેલ્લે અજીતભાઈ માકડિયાએ આભાર વિધિ કરી કાર્યક્રમનું સમાપન કર્યું હતું ઉપલેટા અને આજુબાજુની શાળાઓએ પ્રદર્શન નિહાળ્યું હતું આ સમગ્ર આયોજનને સફળ બનાવવા શાળાના તમામ શિક્ષક ભાઈ બહેનોએ પોતાનું યોગદાન આપ્યું હતું રિપોર્ટર સરફરાજ કોડી

આવનાર શાળાઓને સમજાવી હતી તેમજ કુલ એડસો જેટલા વિદ્યાર્થીઓએ આ વૈજ્ઞાનિક પ્રદર્શનની મુલાકાત લીધી છે અને આ ઉપરાંત અન્ય મહાનુભાવોએ પણ મુલાકાત લીધેલી છે એકવીસ જેટલા દાતાઓ દ્વારા દરેક વિદ્યાર્થીઓને એકવીસ વસ્તુઓ પ્રોત્સાહક રૂપે પણ આપવામાં આવનાર છે આ ઉપરાંત દરેક ભાગ લેનાર શાળાઓને શીલ્ડ અને પ્રમાણપત્રથી સન્માનિત કરવાની છે